અરવલ્લી જિલ્લામાં આવેલા મેઘરજ નગરમાં મહિલાઓ દ્વારા દશા દસમના વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. ફાગણ વદ દસમ એટલે દશા દસમ. આજના દિવસે સુહાગણ મહિલાઓ પોતાના પતિના સારા આયુષ્ય અને પરિવારની સુખ શાંતિ માટે દશા દસમના વ્રતની શ્રદ્ધા અને ઉમંગભેર ઉજવણી કરે છે. ફાગણ વદ એકમથી મહિલાઓ આ વ્રતની શરૂઆત કરે છે. એ દિવસે મહિલાઓ ગળામાં સૂતરનો દોરો બનાવીને પહેરે છે અને ઘરમાં માતાજીની પૂજા કરે છે. સતત 10 દિવસ સુધી પૂજા પાઠ કરીને ફાગણ વદ દસમના દિવસે દશા દસમ તરીકે વ્રત પૂજા કરે છે. આ દિવસે દરેક મહિલાઓ મહાદેવના મંદિરે જાય છે, જ્યાં ભોળાનાથને પ્રાર્થના કરીને વડના વૃક્ષ પાસે જાય છે, જ્યાં વડની આસપાસ સૂતરનો દોરો વીંટતા હોય છે અને પોતાના પતિના સારા આયુષ્યની માંગ કરે છે. મહિલાઓ કંકુ, ચોખા, ધૂપ, દીપ વગેરે વડદાદાને અર્પણ કરીને ચૂંદડી પહેરાવે છે અને શ્રીફળ તેમજ ફળ ફળાદી પ્રસાદ તરીકે અર્પણ કરે છે અને દશા દસમની વાર્તા સાંભળીને હોળીના બીજા દિવસે પહેરેલો દોરો બદલીને આજે પૂજા વિધિ બાદ ગળામાં નવો સૂતરનો દોરો ધારણ કરે છે. આ દોરો એક વર્ષ સુધી મહિલાઓ ગળામાં પતિ અને પરિવારની સારી કામના માટે રહેવા દે છે. આખો દિવસ ઉપવાસી રહીને રાત્રે જાગરણ કરે છે. ભજન, કીર્તન, નાચગાન કરીને પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી દશા દસમના વ્રતની ઉજવણી કરે છે. આમ સવારથી જ મેઘરજનગરની મહિલાઓ દશા દસમની ભક્તિમાં તરબોળ થઈ છે.
આ વ્રત અમે હોળી બળે અને બીજા દિવસથી ચાલુ કરીએ છીએ. અમે 10 દિવસ વાતો સાંભળીએ છીએ એમાં, અને છેલ્લા 10મા દિવસે વ્રત કરી અને આ ગળામાં દોરો બદલીએ છીએ અને એ દોરો અમે 12 મહિને રાખીએ છીએ. અને આ દોરો દર વર્ષે પાછું દશા માતા આવે ત્યારે બદલવાનો હોય છે. વ્રત પૂજા કરીને એ દોરો અમે બદલીએ છીએ. આ વ્રત અમારા ઘરની રક્ષા માટે, અમારા પતિ માટે, એના માટે કરીએ છીએ. આ વ્રતનું મહત્ત્વ બહુ છે. જ્યાં સુધી અમારું મરણ ના થાય ત્યાં સુધી અમે ગળામાં જ રાખવાનો હોય છે. ભલે વિધવા થઈ જાય કે ગમે તે થઈ જાય તો બી અમારે આ દોરો પહેરવાનો જ હોય છે. જ્યારથી અમે સુહાગન થઈએ ત્યારથી આ દોરો લઈએ છીએ.
આ વ્રત અમારે હોળીના બીજા દિવસથી ચાલુ થાય છે. આ વ્રત અમારે 10 દિવસ કરવાનું હોય છે. આ વ્રતમાં અમારે દોરો પહેરવાનો હોય છે. એ 10મા દિવસે દોરો ચેન્જ કરી અને નવો પહેરવાનો હોય છે. એક વર્ષ સુધી આ દોરો પહેરવાનો હોય છે. આ વ્રત અમારા ઘરના માટે ખૂબ જ મહત્ત્વનું છે. આ અમારા વ્રત ઘરના માટે જ કરાય છે. હોય એ આ વ્રત લે છે. જ્યારે લગ્ન થઈ જાય ત્યારે આ દોરો પહેરવાનો હોય છે અને એક વર્ષે આ વ્રત આવે ત્યારે છેલ્લા દિવસે આ દોરો ચેન્જ કરીને બીજો નવો દોરો પહેરવાનો હોય છે. આ દોરો પહેરીને જ રાખવાનો હોય છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.
કઢાઈ નહીં.